KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે. હવે મિત્રો મોડલની વાત કરું તો બે હજાર અને છના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો કમ્પ્લીટ આખું ટ્રેક્ટર છે અને સારી રીતે મિત્રો સજાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બમ્ફર, સાઇડલી બધું કમ્પ્લીટ જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે મિત્રો. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે. બાકી ટોટલ જવાબદારી સાથે કંપની કટ આખું ટ્રેક્ટર છે. કોઈ પણ પ્રકાર ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો આપણે ભાઈ વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જે નંબર આપેલા છે માલિકના, એમાં કોલ કરી તપાસ કરી લેવી, કારણ કે મિત્રો ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો કિંમતની વાત કરી દઉં તો બે લાખ અને પચાસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો ગાંગેચા, એટલે કે તમને આ ટ્રેક્ટર ગાંગેચા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.